નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાની સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ. ઓપીડીમાં દર્દીઓની સંખ્યા સાતસો. વાયરસજન્ય રોગચાળાઓ માથું ઉચક્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા હાલ મોસમી રોગચાળાએ ચિંતાજનક સ્થિતિ ઊભી કરી છે. ઉપલેટાની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હોસ્પિટલના ઓપીડી વિભાગમાં દર્દીઓની સંખ્યા હવે સાતસોએ પહોંચી છે, જ્યારે અગાઉ આ સંખ્યા માત્ર ચારસોથી પાંચસો વચ્ચે હતી. દર્દીઓનું મુખ્યત્વે તાવ, ઉધરસ અને શરદી વાયરસજન્ય લક્ષણો જોવા મળી રહ્યા છે. શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી દર્દીઓ હોસ્પિટલ તરફ દોડી રહ્યા છે. બ્યુરો ચીફ રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.
હાલો, ડૉક્ટર ખ્યાતિ ગરેજા, સુપ્રિન્ટેન્ડન્ટ અને કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં આંખના સર્જનના જેમ કામ કરું છું. અત્યારે અત્યારે આપણે ઓપીડીમાં થોડો પેશન્ટનો ઘસારો વધતો જોવા મળે છે, જેમાં પેશન્ટ નોર્મલી જે અમારે ચારસો પાંચસોની ઓપીડી થતી એ અત્યારે છસો સાતસો જેવી ઓપીડી અમારી થઈ છે, જેમાં જનરલ ઓપીડીમાં અમારે શરદી, ઉધરસ, તાવના પેશન્ટ ઘણા આવે છે અત્યારે અને એના સિવાય આંખના ઉઠેલા વાયરલ પેશન્ટ્સ પણ આવે છે. એટલે આ પેશન્ટનો વધારો જોવા મળે છે. એના માટે આપણે કહેવા માંગીએ કે તમારે અત્યારે શરદી, ઉધરસ, તાવ જે પેશન્ટને હોય એનાથી થોડું ડિસ્ટન્સ મેન્ટેન કરવું, જેમ આપણે કોવિડમાં મેન્ટેન કરતા, થોડું દૂર રહેવું એટલે આપણને ના થાય. બીજું, જે શરદી ઉધરસ થયું હોય તો વહેલા ટ્રીટમેન્ટ કરીએ એટલે વધારે ટાઈમ ના ચાલે, જેનાથી આપણે એને સ્પ્રેડ થતું અટકાવી શકીએ.